मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ તથા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. મિત્રો, આજના ચોથા અંકમાં અમે આપને લઈ જઈશું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કર્મભૂમિ વડોદરા લોકસભા મત વિસ્તારમાં. વડોદરા શહેર વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલું છે. વડોદરા શહેરને સંસ્કૃતિ, કલા અને સંસ્કારી નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. વડોદરા લોકસભા મતવિસ્તાર સામાન્ય ઉમેદવારો માટેની બેઠક છે. વડોદરા લોકસભા બેઠક પર 1957માં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી અને પ્રથમ સાંસદ તરીકે ફતેહસિંહ રાવ ગાયકવાડ ચૂંટાઈ આવ્યા હતા. વડોદરા લોકસભા મતવિસ્તારની માહિતી આપે છે અમારા વડોદરા જિલ્લાના પ્રતિનિધિ.
વડોદરા શહેર જિલ્લાનો વિકાસ થાય તે માટે અલગ અલગ પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેર જિલ્લામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વર્ષોથી વડોદરા શહેર સાથે જૂનો નાતો ધરાવે છે, જેને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરની પ્રજાને પ્રાથમિક સુવિધાથી લઈને શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક રીતે એક આગવી ઓળખ થાય તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. વડોદરા શહેર જિલ્લાની વાત કરીએ તો તેઓ પોતે પણ વડોદરાની લોકસભાની બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને ત્યારબાદ તેઓએ રાજીનામું આપીને પ્રધાનમંત્રી પદ સુધી પહોંચ્યા છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો સીધો ફાયદો ગરીબ મધ્યમ વર્ગની પ્રજાને થાય તે માટેના પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. વડોદરા લોકસભાની બેઠકની વાત કરીએ તો હાલમાં સંસદ સભ્ય તરીકે બે ટર્મથી રંજનબેન ભટ્ટ કાર્યરત છે. વડોદરા બેઠકની કુલ મતદારો 25,79,124 છે, જ્યારે ગત લોકસભાની ચૂંટણીમાં 68.18% મતદાન થયું હતું, જેને કારણે સૌથી વધુ મતથી રંજનબેન ભટ્ટ ફરી એકવાર જીત્યા હતા. વડોદરા શહેરમાં હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા મહત્વના પ્રોજેક્ટો કાર્યરત છે, જેમાં ખાસ કરીને બુલેટ ટ્રેન વડોદરાથી પસાર થવાની છે. સાથે સાથે મુંબઈ દિલ્હી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરની પણ કામગીરી ઝડપથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે ગતિશક્તિ યુનિવર્સિટી હોય, સેન્ટ્રલ યુનિવર્સિટી, સ્પોર્ટ્સ યુનિવર્સિટીને પણ વડોદરામાં સ્થાન આપવામાં આવ્યું છે. વડોદરા શહેરની હાલની વસ્તી 26 લાખથી વધી છે. કેન્દ્ર સરકારનો જે મંત્ર પ્રધાનમંત્રીએ આપ્યો છે, સૌનો સાથ સૌનો વિકાસ, અને હવે તેમાં ઉમેરો કર્યો છે સૌનો વિશ્વાસ પણ હવે લોકો ઉપર વધ્યો છે અને નવું સૂત્ર મોદીની ગેરંટી એ પણ લોકોમાં ખૂબ જ પ્રચલિત બન્યું છે. ભારત વિકાસ ડાયરી માટે વડોદરાથી હેમંત વ્યાસ.
સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસનું સૂત્ર આપનારી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારે વડોદરા લોકસભા મતવિસ્તારમાં અનેક માળખાકીય સુવિધાઓ પૂરી પાડી છે. વડોદરા લોકસભા મતવિસ્તારના સંસદ સભ્ય રંજનબેન ભટ્ટે માહિતી આપી.
મારા વડોદરા લોકસભા મતક્ષેત્રમાં પણ પ્રધાનમંત્રીશ્રી દ્વારા અનેક વિકાસલક્ષી કામો દ્વારા સુવિધા આપવામાં આવી છે. મિત્રો, વડોદરા એરપોર્ટને કસ્ટમ એન્ડ ઇમિગ્રેશનની સુવિધા મળી શકે એ માટેની મંજૂરી 18 માર્ચ 2023ના રોજ રાજપત્ર માન્ય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે વડોદરા ખાતે આપવામાં આવ્યું છે. રેલવેની વાત કરીએ તો છાયાપુરી રેલવે સ્ટેશનને સેટેલાઇટ રેલવે સ્ટેશન તરીકે વિકસિત કરવામાં આવ્યું. તો સાથે સાથે વડોદરાનું પ્રતાપનગર રેલવે સ્ટેશનને પણ સેટેલાઇટ રેલવે સ્ટેશનની મંજૂરી મળીને જેને 67 કરોડના ખર્ચે હાલમાં કામ પ્રગતિમાં છે. તો એવી જ રીતે વિશ્વામિત્રી રેલવે સ્ટેશનને કેન્દ્ર સરકાર દ્વારા અમૃત સ્ટેશન અંતર્ગત માન્ય પ્રધાનમંત્રીશ્રીના હસ્તે શિલાન્યાસ કરવામાં આવ્યો છે. 19.25 કરોડના ખર્ચે વિશ્વામિત્રી રેલવે સ્ટેશન પણ ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે. ભારતની સૌપ્રથમ કેન્દ્રીય ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વડોદરાને મળી છે, જેમાં હાલમાં વિવિધ વિભાગોમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ભારતની National Rail High Speed Training Centre Vadodara ખાતે કાર્યરત છે. હેલ્થની વાત કરીએ તો વડોદરા લોકસભાનું મારું સાવલી વિધાનસભા 100 બેડની સુવિધા ધરાવતી ઈએસઆઈ હોસ્પિટલની મંજૂરી સાવલી ખાતે મળી છે, જ્યાં 1500થી વધુ ઔદ્યોગિક એકમો આ વિસ્તારમાં હોવાથી ઈએસઆઈ હોસ્પિટલની મંજૂરીથી 40,000 કર્મચારીને આ લાભ મળી શકશે. આપણા વડોદરાને દુમાડ ચોકડી ખાતે ટ્રાફિક નિવારણ માટે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી દ્વારા 34.50 કરોડના ખર્ચે ત્યાં આપણે દુમાડ જંકશન પર ફ્લાયઓવરનું નિર્માણ કરીને લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે બ્લેક સ્પોટની સમસ્યા એટલે દેણા અને દેણા ખાતે અંડરપાસની મંજૂરી મળીને ત્યાં પણ આપણે અંડરપાસ લોકાર્પણ કરીને અત્યારે ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા અને એક્સિડન્ટનું નિવારણ કરીને અત્યારે એ દેણા અંડરપાસ કાર્યરત, એટલે આપણે સૌ એને ઉપયોગ કરી રહ્યા છે. એ સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ટાટા એર બસ વિમાન બનાવવાના પ્લાનનો શિલાન્યાસ વડોદરા ખાતે કરવામાં આવ્યો છે. મિત્રો, વડોદરા લોકસભાનું રેલવે સ્ટેશનનું 17.50 લાખના ખર્ચે રીડેવલપમેન્ટ પણ થયું છે. મકરપુરાથી વિશ્વામિત્રી વચ્ચેનો રેલવે 232 અને 233નો બ્રિજ છે, ત્યાં પણ અત્યારે કામગીરી ચાલુ છે. વડોદરા એ એક પ્રગતિમાં આગળ વધી રહ્યું છે. સાથે સાથે વડોદરાથી વારાણસી મહામના ટ્રેન, વડોદરાથી રેવા મધ્યપ્રદેશનું ત્યાં મહામના ટ્રેન અત્યારે જઈ રહી છે. વડોદરાથી અમદાવાદ સંકલ્પ ટ્રેનની પણ શરૂઆત કરવામાં આવી છે. આવી રીતે અનેક વિકસિત કામો વડોદરામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કરવામાં આવ્યા છે. ગરીબલક્ષી યોજનાના લાભાર્થીને પણ અનેક લાભ આપીને તેમને પણ સુવિધાસભર કરવાનું કામ વડોદરા લોકસભામાં થયું છે. વડોદરા લોકસભાના મતદારો તરફથી પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા ટ્વિટર હેન્ડલ @AIRnews_ABAD તેમજ યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો. પીએમ સ્વનિધિ યોજનામાંથી લોન લઈને અનેક પરિવારો પોતાના કુટુંબનું ભરણપોષણ કરી રહ્યા છે. આવા જ લાભાર્થીઓએ આ યોજનાથી મળેલા લાભોની વાત કરી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો.
મારું નામ નીતાબેન માળી છે. હું ફૂલનો ધંધો કરું છું. મને પીએમ સ્વનિધિ યોજનામાંથી પહેલાં 10,000ની લોન મળી, તે હું પૂરી કરી નાખી. પછી મને 20,000ની લોન મળી, તે બી મારે પતી ગઈ. હવે મને 50,000ની મળી છે. મને ધંધો સરસ મારો ચાલે છે અને મને સરકારશ્રીના તરફથી એવું સારું મને જોઈતા મારે કોઈની જોડે લેવા પણ ના પડે એવી રીતે મને મળી ગયા વગર વ્યાજે. અને આજે હું સરસ મારું ઘર ચલાવું છું. છોકરા મારા બે ભણે છે અને સરકારશ્રીને મને ખૂબ ખૂબ આભાર છે કે મને આટલું મદદ કરી કે આજે આ જમાનામાં કોઈ ભાઈ કે બેન કે બાપ ના કરી શકે, પણ આજે સરકારે મને આટલી મદદ કરી. હું મારા પગ પર આજે ઊભી છું અને મારું ઘર ચલાવું છું. ખૂબ ખૂબ આભાર છે સરકારનો મારો.
મહિલાઓને ચૂલાના ધુમાડાથી મુક્તિ અપાવવા માટે મોદી સરકારે શરૂ કરેલી ઉજ્જવલા યોજનાથી મહિલાઓના આરોગ્યમાં સુધારો થયો છે. આવા જ એક લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
શહેનાઝ ઇમરાન ખોખર, તાંદલજા, લીમડી ફળિયું. ગેસ ઉજ્જવલ યોજનાથી અમને ખાવા બનાવવામાં જે તકલીફ થતી હતી, આ ગેસ મળવાથી અમને ખાવા બનાવવાની તકલીફ સિલિન્ડરના લીધે સારું છે અભી. હવે અમારે એક જ ચૂલા પર ખાવા બનાવવું પડતું હતું અને ગેસ ના હતો, ગેસ લીધે અમને ખાવા બનાવવામાં સહેલાઈ થાય છે અને સારી રીતે અમે અમારું કામ કરી શકીએ છીએ.
વડોદરા લોકસભા મતવિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં મોદી સરકારની અનેકવિધ યોજનાઓના કારણે સામાન્ય લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે અને તેઓ વિવિધ યોજનાઓના લાભો લઈને પગભર થયા છે. વડોદરા શહેરના સામાન્ય નાગરિકે વધુ માહિતી આપી છે.
ભાવિન વાઢેર, વડોદરા. અનેક યોજનાઓ જેવી કે ઉજ્જવલા યોજના જે મહિલાઓ માટે ચાલુ કરી છે કે જેના હિસાબે જે મહિલાઓ ઘણા વર્ષોથી આ ચૂલા પર બધું કરતી હતી, એમને પણ અત્યારે ઉજ્જવલાના હિસાબે એમને ઘણી બધી રાહત મળી છે. એ ઉપરાંત અત્યારે લારી ગલ્લાઓ માટે, અનેક નાના વેપારીઓ માટે એટલી બધી યોજનાઓ છે કે જેના હિસાબે આપણા જે ભાઈઓ વેપારીઓ છે એમને ઘણી બધી રાહત મળી છે. અને છેલ્લા 10 વર્ષોમાં જે આ સુશાસન કર્યું છે એમણે, કે એમનો મંત્ર હતો કે સૌનો સાથ સૌનો વિકાસ, એ તો સાર્થક થયો જ છે. એ ઉપરાંત અનેક આપણા રેલ યોજનાઓ છે, બુલેટ ટ્રેન છે, એ બધું પણ શરૂઆત થઈ ગઈ છે. અને બરોડા સાથે જે એમનો નાતો છે એમના હિસાબે આપણને બુલેટ ટ્રેન મળી છે અને બીજી ઘણી બધી યોજનાઓનો આપણને લાભ મળ્યો છે, જે આપણને દેખાઈ રહ્યો છે. જે વિશ્વાસ એમના પર મૂક્યો હતો એ વિશ્વાસ આપણો સાર્થક થયો છે.
અને મિત્રો, જતા જતા હું આપને માહિતી આપું છું વડોદરા શહેરના જોવાલાયક સ્થળો વિશે, જેમાં સૌથી જૂનો સયાજીરાવ ગાયકવાડનો Lakshmi Vilas Palace, Sayaji Baug, art and cultural centre, Vadodara શહેરના ચાર દરવાજા કે જેને હેરિટેજ બિલ્ડિંગની ઓળખ મળી છે. વડોદરા લોકસભા મત વિસ્તારમાં આવેલી MS university આંતરરાષ્ટ્રીય સ્તરે પણ જાણીતી છે. સાથે સાથે નવનાથ મંદિર, માંડવી ગેટ મ્યુઝિયમ, અનસુયા માતાજીનું મંદિર, કીર્તિ મંદિર, તાંબેકર હવેલી અને હજીરો પણ જોવા માટે લોકો ઉમટી પડે છે. વડોદરાના અનેક મહાનુભાવોને પદ્મશ્રી અને પદ્મવિભૂષણ પુરસ્કારથી સન્માનિત પણ કરાયેલ છે. આ ખ્યાતનામ વ્યક્તિઓમાંના કેટલાક મહાનુભાવો જેવા કે વિક્રમ સારાભાઈ, આઈજી પટેલ, હોમાઈ વ્યારાવાલા, હસમુખભાઈ શાહ, ગુલામ મોહમ્મદ શેખ, સિતાંશુ મહેતા, ભૂપેન ખખ્ખર, ખલીલ ધનતેજવીનો સમાવેશ થાય છે. રાષ્ટ્રીય ક્રિકેટ જગતમાં પણ ક્રિકેટરો યુસુફ પઠાણ, ઇરફાન પઠાણ અને હાર્દિક પંડ્યાએ પણ વડોદરાનું નામ રોશન કર્યું છે.
સન 1721 પિલાજી ગાયકવાડ, જેણે માર્યા મુગલોને લીધી મરાઠાની ભાળ. સર સયાજી નગરી છે સંસ્કારી નગરી, આવ્યા ગણાય વિદેશી બની ગયા ભૂતકાળ. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા, હમણાં મહારાજાની તોલે નહીં આવે રાજા બીજા. બાબા સાહેબ આંબેડકર રહેતા, વિવેકાનંદ મહર્ષિ અરવિંદ ઘોષ રૂડા કવિ પ્રેમાનંદ. આજવાની મેટા સિંધ રોડ બ્રિજ મેટા કલ્યાણ પુષ્ટિ હવેલી મકબરાના માન મોટા. કલ્ચરલ કેપિટલ આખા ગુજરાત તણું હું છું વડોદરાનો, વડોદરા છે મારું ઘણું. લવ you Vadodara, મારું વાલું વડોદરા, ગરિમા છે ગરવી ગુજરાતની આ ન્યારું વડોદરા.
તો મિત્રો, વડોદરા શહેર વિકસતું જાય છે, ધબકતું જાય છે અને એક આગવી ઓળખ ઊભું કરતું જાય છે. પછી તે સંસ્કારી નગરી હોય, ઔદ્યોગિક નગરી હોય કે પછી શૈક્ષણિક નગરી હોય. આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે રાત્રે 8:30 વાગે, જી હા, શનિવારે રાત્રે 8:30 વાગે ફરી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી. પ્રાયોજક XP 95 95 octane premium petrol, Indian Oil.
मतदान मतदान करने जाएंगे भारत के लिए, भारत के लिए।
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.